સુરતના ઉધના વિસ્તારમાં એક માતા ત્યારે રણચંડી બની ગઈ, જ્યારે માતાને ખબર પડી કે તેની બાર વર્ષની દીકરીની છેડતી કરવામાં આવી છે. માતાએ ભારે રોષ સાથે માસૂમ બાળકીની છેડતી કરનાર શખ્સને પકડીને જાહેરમાં ફડાકા ઝીક્યા હતા, તો રોષે ભરાયેલા ટોળાએ પણ યુવકને બેફામ માર માર્યો હતો. લોકોના મારથી આરોપીની ચહેરો પણ બદલાઈ ગયો હતો અને તેને સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. આ ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં રોમિયોગીરી કરનાર શખ્સનો કોલર પકડીને માતા કહી રહી છે કે તારા જેવા લોકોને કારણે દીકરીઓને બહાર મોકલતા પણ ડર લાગે છે. ત્રીસ જાન્યુઆરીને રોજ ઉધના વિસ્તારમાં એક શખ્સે બાર વર્ષની કિશોરીની છેડતી કરી હતી. પોતાની દીકરી સાથે થયેલી ગેરવર્તણૂકથી રોષે ભરાયેલી માતાએ રસ્તા પર જ આરોપીઓનો કોલર પકડી લીધો હતો અને એક પછી એક અનેક તમાચા ઝીક્યા હતા. માતાનો આક્રોશ એટલો હતો કે ત્યાં હાજર લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. માતાએ આક્રોશ સાથે જણાવ્યું કે તમારા જેવા લોકોના કારણે જ આજે માતા પિતા પોતાની દીકરીઓને ઘરની બહાર મોકલતા ડરે છે. આ ઘટના દરમિયાન જ્યારે માતા આરોપીને ખખડાવી રહી હતી ત્યારે આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ શખ્સ અગાઉ પણ અન્ય છોકરીઓની છેડતી કરી ચૂક્યો છે. વિડીયોમાં અન્ય એક વ્યક્તિ કહેતી સંભળાય છે કે આ શખ્સ અગાઉ પણ છેડતી કરતા પકડાયો હતો અને ત્યારે તેણે ડુમસથી માણસો બોલાવવાની ધમકી આપી હતી. જોકે આ વખતે તેની શાન ઠેકાણે લાવવા માટે લોકોએ તેને બરાબરનો મેથી પાક આપ્યો હતો. Mukesh Gurav, Divyang News, Surat.